બોલો ખેડૂત મિત્ર, આપનું નામ નહીં આપતા, આપણે યુટ્યુબમાં જાણકારી બીજાને મળે એટલા માટે મૂકતા હોય છે. આ માપણી શું કામ રદ કરાવી છે?
એમાં હિસ્સા નંબર 3 છે ને, એમાં થોડીક જમીન ઘટાડો આવે. તો એ ભાઈને એવું કહેવાનું છે કે આને રદ કરાવી અને નવી માપણી કરાવી લઈએ.
તો પેલા આવી એટલી બધી કજા ન કરે ને, પેલા પ્રાઇવેટ માપણી કરાવી લેવાય. સરકારમાં તમારે KJP ને પાત્ર થઈ ગયો, KJP ભરાઈ ગયું કે નથી ભરાણું?
આ તો 19
આનું KJP ભરાઈ ગયું કે નથી ભરાણું?
નહીં.
મારી વાત સમજો. તમે IORA portal ઉપર ગયા છો, હિસ્સા માપણીની અરજી કરી છે. હિસ્સા માપણીની અરજીના આધારે KJP થાય ને દુરસ્તી થાય તો તમે DLRમાં જઈને તપાસ કરી KJP ભરાઈ ગયું છે, નકર KJP અટકાવી દેવાય.
નહીં, એ લોકોને મેં અરજી કરી.
તમને કાંઈ ખબર પડે છે? પેલા હું બોલું છું એ સમજાય છે? KJP અટકાવવું એટલે શું એ કે નથી ખબર પડતી?
હા, એ ત્યાંથી કામ અટકાવી દેવાનું.
તો તમે શું કર્યું આ બાબતે કાર્યવાહીમાં?
કાર્યવાહીમાં મેં આજે અરજી કરીને આ રોડ પેટ્રોલ ઉપર,
હા,
એટલે અહીંયાથી લોકોએ મને પાછો રિપીટ મેલ કર્યો કે તમારી જે તે સમયે માપણી થઈ ગઈ એ જમીનની.
હા, બરોબર છે.
હવે એ કે તમારે હિસ્સા માપણી ન થઈ શકે.
હા, એકવાર હિસ્સા માપણી થઈ ગઈ હોય તો ન થાય.
આ જમીન
મારા અનેક ઓડિયોમાં હું બોલું છું. તો તમે આ ફોર્મ તો મને હિસ્સા માપણીનું બધું એફિડેવિટ ને બધું તે મોકલાવ્યું છે હિસ્સા માપણીનું.
હા, એ વાત તમારી સાચી છે.
તો પછી ફરીવાર અરજી કરી તમે?
નહીં, અરજી પછી નથી કરી.
હા, હવે તમારે પૂછવું છે શું એ મને નથી સમજાતું. હિસ્સા માપણી એકવાર થઈ ગઈ છે, તમે મને અરજીનું ફોર્મ પાછું એ મોકલાવ્યું એટલે મેં એ દિશામાં તપાસ કરીને 15 મિનિટ બગાડી. હવે પૂછવા શું માગો છો?
એમાં સર એ જે હિસ્સા નંબર 3માં જમીન ઘટે તો આ જમીન બીજી જે હિસ્સા 1, 2માં છે એમાં વધારો છે, તો એમાંથી આમાં આપણે દઈ શકીએ?
હા, થઈ શકે ને, સહમતિથી થઈ જ શકે. તમારે KJP ન કરાવાય એ પેલા કહી દેવાય, નહીતર ક્ષેત્રફળ કાયમ થઈ જશે.
હા, આ તો એ KJP 7/12ની અંદર એની અસર નથી હજી.
તો પછી આવશે, હજી 6-6 મહિના વ્યા જાય.
નહીં, આ તો જૂની માપણી છે, 59ની છે.
પણ હું તમને એ જ કહું છું કે KJP દુરસ્તી નથી કરાવ્યું, એનું અટકી ગયેલું છે, તો ક્ષેત્રફળ કાયમ કરાવવું હોય તો પહેલાં કબજા સરખા કરી લ્યો તમે. સમજૂતીવાળો પ્રશ્ન છે કે કજિયાવાળો છે?
નહીં, સમજૂતી વાળો.
તો શેઠા ફેરવી નાખો ને એટલા પછી માપ કરાવો પાછું.
હા હા હા
પછી હદ માપણી કરાવી નાખો એટલે થઈ જાય. હા, એકવાર KJP દુરસ્તી થઈ ગયું છે, ક્ષેત્રફળ ઘટ્યું નથી, ક્ષેત્રફળ રેગ્યુલર કાયમ થઈ ગયેલું છે જેમ છે એમ, તો હવે તમારે બીજી વાર એની હિસ્સા માપણી ન થાય.
ભલે ભલે. હા હા
ક્ષેત્રફળ તો તમારું સ્થળ ઉપર બોલે જ છે. સ્થળ ઉપર ખાલી શેઠા ફેરવી નાખો, પછી કન્ફર્મ કરવું હોય તો પહેલા પ્રાઇવેટ માપણી કરાવી લેજો, સરકારમાં સીધી નહીં કરાવતા.
હા હા
પ્રાઇવેટ માપણી પ્રમાણે ક્ષેત્રફળ બરાબર થઈ જાય તો પછી હદ માપણી કરાવી લ્યો, એટલે હદ માપણીની સીટ મળી જાય તમને. બીજું શું છે એમાં?
બસ.
એકવાર KJP દુરસ્તી થઈ ગયું હોય તો બીજી વાર KJP દુરસ્તી કરાવવાનું થતું નથી, હિસ્સા માપણી કરાવવાની થતી નથી.
બરોબર છે?
એટલે એ તો સમજાણું, એ અમને ખબર નથી, એટલે અમે સીધી અરજી કરી દીધી, સમજી ગયા કે આની KJP.
કાંઈ વાંધો નહીં, મારા ઓડિયો સાંભળ્યા નથી ને સમજ્યા નથી બરાબર, એટલે થયું એ. હા, હું અનેક વાર બોલું જ છું કે હિસ્સા માપણી એક જ વખત થાય એમ. ભલે ભાઈ, જવાબ મળી ગયો ને પૂરો?
હા.
ખેડૂત મિત્રો, પ્રથમ તો તમારો પ્રશ્ન જ્યારે મોકલો ને ત્યારે સ્પષ્ટતા સાથે મોકલો. જૂના અરજી ડોક્યુમેન્ટ મોકલો કે ભાઈ આ વસ્તુ ફરીવાર કરવી છે, તો પહેલાં જૂના ઓડિયો પણ મારા સાંભળી લો અને પછી વિગતવાર મોકલો, તો મને તમને જવાબ દેવાની અનુકૂળતા રહે. આમાં જવાબ 2 મિનિટનો હોય ને સમય મારો 10 મિનિટ બગડે છે.